અબો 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 તો લુખા લોકો કે.
Chaitr Vasavaને ભાન હોવું જોઈએ, એ ડફોડને ખબર હોવી જોઈએ.
વાત કરે. આખા આખા ગુજરાતમાં નર્મદા જિલ્લાને એટલો બદનામ કરી નાખ્યો આમ આદમી પાર્ટીના લોકોના ધારાસભ્ય ચૈતર વસાવાએ.
ઓ એ પાગલ લોકને દારોડિયા કરે એવું બોલનારા દોસ્તો mansukh Vasava લાગે હવે ફસાઈ ગયા છે આદિવાસીને એવી રીતે બોલીને. દોસ્તો આ રાધિકાબેન શું બોલે છે દોસ્તો? વસાવા પાછું એવું શું બોલી નાખ્યું દોસ્તો જે આદિવાસી દોસ્તો નારાજ થઈ ગયા અને આદિવાસી ગુસ્સો કરે છે મનસુખભાઈ. આ આદિવાસી સ્ટુડન્ટ બધા રોડ ઉપર કેમ ઉતરી પડ્યા છે?
ગભરાઈને કવાંટમાં મીટિંગ રાખી છે કોઈએ? પબ્લિક તો એને એમના ભૂકા કાઢી નાખવાના. ચૈતરભાઈ, અમારા ટાઈગર ચૈતરભાઈ, તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાંટની ધરતીમાં આઠા ડુંગરી પંચાયતમાં પધાર્યા, અમારું માન રાખ્યું. જોરદાર તાલીથી ચૈતરભાઈનું સ્વાગત કરીએ. હવે ખબર પડશે, મેદાનમાં આવો, હવે આપણી લડત ચાલુ થશે. એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે. હવે એ લોકો ફરે છે ગામ ગામમાં, ઘર ઘરમાં કે ના મીટિંગમાં ના જતા. સવારથી મને એવા કાર્યકર્તાઓના ફોન આવતા હતા કે અમને ધમકાવે છે કે આમ આદમી પાર્ટીની મીટિંગમાં ના જાઓ, પણ જોઈ લો તમારી ધરતીમાં ખાવાનું બગડશે એમનું આજે. જોજો, સાચી વાત. આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો આપવા આવ્યા છે અને આ અમારી તાકાત છે. જોઈ લો બધા. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવે છે, તો હવે એમને ખબર પડી ગઈ છે એમનો સૂર્યો નીચે પડવાનું જ છે. એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે, જિલ્લામાં ફેંકાઈ જવાના છે કે ઘણા કાવતરું એ
તો આ બધી આ ખોટા લોકોની વાતમાં નહીં આવવાનું. ચૈતર એન્ડ કંપની લોકોને ગેરમાર્ગે દોરે છે, પોઝિટિવ વાતો જ નથી કરતા. અબો અબો આદિવાસીને ઓળખ આપે છે. એ કહ્યું, એને કહ્યું છે આદિવાસી, આદિવાસી એટલે કોણ? અબો અબો આ આદિવાસી છે. અને પાછા એક બેલા એ રાઠવા એક બેન છે, એ પાસે એ બી બહેનોની સભા. અબો અબો આ આ સંસ્કારો આપવાના છે.
અબોબો એટલે કોણ? હું નાની મોટી બધી સભામાં કહેવાનું બંધ કરી દઈશ એને, કાં તો બોલતો બંધ કરી દઈશ. બધાય બોલવું પડે. અબોબો એટલે કોને કહે અબોબો? લુખ્ખો માણસ હોય તો અબોબો કે. ગામમાં હોય લુખ્ખો માણસ હોય, આ આપણા તાલુકાનો લુખ્ખો છે ધારાસભ્ય, તો અબોબો કે ને? તો સીધી વાત છે ભાઈ, સીધી વાત છે. ગામમાં ડામીસ હોય, લુખ્ખો હોય, પીધેલ હોય, એ એક લાકડી લઈને ધારા લઈને અબોબો અબોબો કરતો ફરે તો એ લુખ્ખો છે. અને પેલી બેન માજી સંસદ સભ્યની દીકરી આવી હોય એ પાછી અબબ અબબ બહેનોની સંગ. તમે કઈ દિશા પર લઈ જવા માંગો છો બહેનોને, યુવાનોને કઈ દિશા પર? આ સમજવું પડશે. મનસુખ વસાવે બધાએ બોલવું પડે, બધાએ બોલવું પડશે ભાઈ, નહીં તો બધાને અબોબો કરાવશે અહીંયા. પછી શું થશે? એક એક ગામ પર જાઓ અને કો આપણો ધારાસભ્ય અબોબો અબોબો. તો આ આ તો પોઝિટિવ નેતા કોને કહેવાય? સમાજને, યુવાનોને, બહેનોને યોગ્ય દિશા આપવાનું કામ કરે એ નેતા કહેવાય, એ આગેવાન કહેવાય. અબોબો અબોબો એને નેતા કહેવાય? તાવા લુખ્ખા લોકોને ઓળખો ભાઈ, એમની આખી ટીમ જ છે એવી.
कब से कब से बोल रहे हैं, निवेदन करा कि साइड में चलो, साइड में चलो, आप चले गए। अरे ये हाईवे है सर, रोड है ये। वो तो मैं आपको कब से बोल रहा हूँ, साइड में बात कर लेंगे, ये बोला कि नहीं बोला? मैं हाथ जोड़ से विनती करता हूँ आपसे, साइड में बात कर लेंगे।
जब तक कलेक्टर नहीं आ जाए सर, हम नहीं रुकने वाले। यहीं पर आएंगे ना सब। आने दो सर, जब तक आ जाएंगे हम वहाँ खड़े रह जाएंगे।
જેર સંવૈધાનિક પદ પર બઠેલા અધિકારી ભણતર પર ધ્યાન નહીં દે, જેર જ્યાં નેતા સુનેલા છે ત્યાં બી ભણતર પર ધ્યાન નહીં દે, તે સોરા ભણનારાને ખુદ રોડ પર ઉતરવું પડે. એમ કરીને આજ મોડેલ સ્કૂલ રાણાપુરના છાત્ર છાત્રા આજ બધા રોડ પર ઉતરી ગયા છે તેઓનો હક અધિકાર માંગવા હારું. એઓની સ્કૂલોમાં અસલ પાણી નહીં જડી રહ્યું, લાઇટ નહીં જડી રહી, ઢંગના બાથરૂમમાં નહીં જડી રહ્યા, તે ખુદના અધિકાર હારું યાં આજ રોડ પર ઉતરી આવ્યા છે. જાહેરા છે એના રોડ પર ચાલતા કલેક્ટર કાર્યાલય પર જ્ઞાપન આલવા જાહેરા છે એઓના હકના અધિકાર માંગવા હારું.